નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remmynews ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. બારડોલીના સ્ટેશન રોડ પર આવેલ સ્ટેશન પ્રાથમિક શાળામાં સ્પેસ વોક એજ્યુકેશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતની સ્પેસ વોક સંસ્થા એ પ્રાથમિક શાળાના બાળકોને અવકાશી વિજ્ઞાન અંગે માહિતી આપી હતી. તાજેતરમાં હવે આપણે અવકાશ વિજ્ઞાન ક્ષેત્રે પણ આગળ વધી રહ્યા છે, ત્યારે અવકાશ વિજ્ઞાનની માહિતી પણ સંપૂર્ણ હોવી જરૂરી છે. બારડોલીના સ્ટેશન રોડ ખાતે આવેલ સ્ટેશન પ્રાથમિક શાળામાં આવો જ એક જાગૃતિસભર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ હાજર રાખી કાર્યક્રમ કરવામાં આવ્યો. સુરતની સ્પેસ વોક એજ્યુકેશન નામની સંસ્થાના સભ્યો હાજર રહ્યા હતા. બાળકોને પૃથ્વી, અવકાશ, અંતરિક્ષ અંગેની માહિતી આપવામાં આવી હતી.
આજ રોજ સ્ટેશન પ્રાથમિક શાળા બારડોલીની અંદર સ્પેસ વોક એજ્યુકેશન સંસ્થા સુરતના અંતર્ગત સ્પેસ જાગૃતિ માટે એક ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એના અંદર ધોરણ પાંચ અને ધોરણ છ ના આશરે સો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે અને આ કાર્યક્રમ દરમિયાન બાળકોને ખૂબ જ રસપ્રદ મજા પડે એ રીતના સ્પેસ વિશે, સ્પેસ શટલ વિશે, રોકેટ વિશે અને આજના આધુનિક જે સ્પેસ સાયન્સમાં જે ડેવલપમેન્ટ થાય છે અને ભારતની જે પ્રગતિ થાય છે એની ઉજવણી સ્વરૂપે અહીંયા પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને બાળકોને ખૂબ જ મજા પડી અને આ કાર્યક્રમની અંદર બધા શિક્ષકો અને આચાર્યોએ ખૂબ સારો સહકાર આપ્યો છે.
બારડોલી સ્ટેશન રોડ પ્રાથમિક શાળામાં આયોજિત કાર્યક્રમ ત્રણ તબક્કામાં કરવામાં આવ્યો હતો, જેમાં બાળકોને રોકેટની ગતિ, મહત્વ અને કામગીરી વિશે માહિતી અપાઈ હતી.